વાહ, હો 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 હો, હજુ ઊભા ઊભા તો બાલ ઉડાય તો.
શું કરું તાણ?
અહીંયા નોકરી હે, નોકરી સોનો મનો.
કાકા, હજી કલાક વાર છે.
આ કલાક વારમાં તો વચ્ચે બે દાડા રજા પાડી જાય એમની એમ તો.
કાકા, કોઈ શોખની બે દાડા રજા નહીં પાડી, વાત કરો તે વરસાદ હતો.
જાણી પણ વરસાદ હતો તું પણ નાનું છોકરું નથી વાત કરી દીધી.
પણ સાધન તો આપો જોવી કે ઓયથી રોડ ઉપર જઈને ઊભો થઈને વાત કરો હતી.
પણ રોડ તો છેટો છે વાત કરી તું મારી વાત ઓપન નોકરી હેડજે પરો અને હું જઉં છું તારા મોમાના ઘેર.
ચમ?
હવે એને કોઈ કોમ છે અર્જન્ટ.
કાકા, ઈયન કોમ નહીં હોય તો તમે વાતરા દાડા ગોમેત્ર નાહી જો છો.
અહીંયા ભાઈ ફોન આવ્યો છે, મારી વાત ઓફર, અને હું ફોજે પાછો આવું છું અને તું હાલ ના કર નોકરી, આ કીધું તને.
આ તો એ બધું જાજે, મેં તમને કીધું દુકાનથી પૌવા લેતા આવજો, લાયા છો?
ભગવાને પણ મને કેમ તો આવો છો કી
તો કાકા ઘેર આવીને કહો તો ખરા કે હું નહીં લાયો તો મને જાતે ફાવે ઘર લે.
આજે પણ જાય ફટાફટ ઉપર હવે.
એ તો હાથે કરી મોડું કરાવી છે.
બોનું બોનું ના બનાવતો કોઈ હું.
કોઈ બોનું નહીં બના જતા રે.
હારું.
ખેગારજી, તમને એવું લાગે છે પણ ગલ્લામાં કોઈ લેવાનું નહીં.
હવે જલાજી બધા ધંધાવાળા એવું જ કહેતા હોય ભાઈ, અને મારા વાયકન ગલ્લો નહીં કરવાનો.
અરે ઉમરી ચો કીધું તમે હોય કરો.
ઓય નહીં, મારા તમારા પેટ ઉપર પાટું નહીં મેલવાનું, રોડ ઉપર ગલ્લો કરવાનો હોય.
ખેગારજી, મારી વાત એમ નહીં, તમે રોડ ઉપર મેલો કે રોડની સાઈડમાં મેલો, પણ આ જુઓ, આ આખી નોમાની ભરણી છે.
એ તો જલાજી તમને ધંધો કરતા નહીં આવડતો ભાઈ. ઓય બોર્ડ માર દેવાનો હોય, ઉધાર બંધ છે.
ના ખેગારજી, મેં વખોડી લીધું,
હા
લાવજો જલુબા, 10 રૂપિયા પૌવા આલજો.
વખોડી લીધું.
અલ્યા લાલ, ચમ મંદ મંદ બોલી તું?
હા, કોણ ચો મંદો મંદો બોલ્યો હું?
તું પોષણ નરમ લાગી તારી.
ના રે ના, એ તો રાતે મોડા ઊંઘ્યો તો ને એટલે.
વાત સાચી હો, રોજની કર તું ખખડી નહીં બોલ્યો.
અરે
એમ નહીં, કોઈ બીમારી જેવું લાગે ને દવાખાને જતો રહેજે, પાછું વાતાવરણ નહીં સારું ચાલતું હાલ.
ના ના, પણ ચો બીમાર છું?
આ તો અમે લાજ્યું ભાઈ એટલે કીધું તને.
ઓછો થોડી પીળી પીળી થઈ ગઈ તારી.
એવું એમ?
ઓય
અચ્છા, વહેલા વહેલા પૌવા લેવા આવ્યો?
આ તો નાસ્તો કરીને નોકરી જવું એટલે.
બરોબર.
લે,
નોમામ લસી દેજો.
જોયું ખેગારજી?
હા,
લાવો, આ લખવાના છે,
એ તો ભાઈ ઘરના પૈસા તો જવાના આવે કો.
બધા ઘરના જ છે.
એ તો ભાઈ રહેવાનું એવું.
અને વાપરો, લન ફોન કરી દેજો.
હા હા, એ તો હું કરું. હલો, કીધું તમે તૈયાર રહેજો, પેલો ભાઈ થોડી વારમાં આવે હો. એ હા, એ હારું.
એ લાલ,
હા,
ચોકણ હેડ્યો?
નોકરી.
નોકરી હેડ્યો એમ?
ઓવે.
તો લે વળતે બજારથી મારે એક ગોળો લેતો આવજે.
સારું.
અને ચમ આમ નરમ જેવું બોલે છે તું?
કોણ? ચો નરમ છું?
નરમ જ બોલે તો આમ ખખડીને બોલ.
અરે આ તો ખખડીને બોલું છું.
ના લાલ, મને તારા શરીરમાં કોક મિસ્ટેક લાગે છે.
એટલે
બીમાર જેવો લાગે છે એમ.
પણ મન તો હું લાગો છો કે બીમાર છું. હવાર ઘર લઈ ગયો ને તો પેલા જલુભાઈ પેલા ખેગાર કાકો કે તું બીમાર છે.
અલ્યા ભાઈ, એને દેખાણું તાણે કીધું કે આટલા દાડા તને કોઈ કહેવા આવ્યું તો પછી?
ના.
અને આ એ ચેવું ખબર, તાર મોનવું તો મોન ને ના મોનવું તો કોઈ નહીં, પણ માર ગોળો ના ભૂલતો હો.
હા હો.
લાલ
હા ભૂપત કાકા, નોકરી.
તો હેડ્યો નોકરી હેડ્યો એમ?
ઓવે.
આમ ચમ આમ ઢીલો ઢીલો લાગે છે? કોઈ બીમાર છે?
ના રે ના, ચો બીમાર છું.
ના ના, બોલવામાં આખો ફેર પડી ગયો છે ને ભલા આદમી.
અરે કમ્પ્લીટ તો બોલું.
હવે લાલ એક વાત કહું તને, આ તારો કાકો રહ્યો ને એક જો તો દયા વગરનો છે.
હા. ચમ?
તો આવી રીતના તબિયત ના હારી હોય છોકરાને મેળ લેવરાય એટલે કોમે આટલે તો શું ભૂખ છે તમારે?
નોકરી રજા નથી પડે એમ એટલે.
એટલે આ શરીર હાચવો, પેલું સુખ શરીરનું છે, એટલે શરીર હાચવો.
હજી કમ્પ્લીટ જ છે શરીર મારે.
ના ના, મને લાગે છે ને આ આવો એટલે તાવ છે ને તું ચેમ આમ કરે છે તાણે?
હા.
અને અત્યારે તને ખબર છે ચેવી ચેવી બીમારીઓ ચાલે છે, ચિયા ટાઈમે ચીવી થઈ જાય એ ખબર ના પડે.
ઓહો.
તાણે
ના ના, હું મેડિકલથી દવા લઈ રહ્યો.
દવા લઈ રહેવાની અને ટાઈમસર ખાવાનું, નક જો પડ્યા ને તો ઊભા થવા કાઠું કોમ છે.
સારું. હા,
કારણ કે તારી ઓછા ઉપર એવું લાગે છે ને કે તને ડેન્જર બીમારી થયા ભેગી છે. ઓછા ઉપર ખબર પડે અમુક બીમારી નહીં, તારો ઓછો તું લાલ ચોળ થઈ ગઈ છે તાણે.
એવું એમ?
એટલે તું ગમે તે દવા લઈ અને સુખ શાંતિ ઘેર આરામ કરે એવું હોય બે દાડા.
સારું, અત્યારે હું રજા લઈને આવું નોકરીથી.
હા, કારણ કે અમે બધું વેઠેલું અમને ખબર છે, અમારે અમે જિંદગી મોદા થયા છે કે નહીં થયા હોય તાણે.
ઓહો ઓહો ઓહો.
એટલે આ તને કહેવું સારું, તારું તડતું લોહી છે હાલ.
ના ના, સારું કર્યું ને.
હો, શું કીધું?
સારું સારું સારું.
દવા લઈ રહેજે.
ત્યાં તારી આ બધા સાચું કહેતા લાગી હો. મને મારે શું એમ લાગે કે હું બીમાર છું એમ.
લે લાલ,
હા બાબુ કાકા,
તેમ હું બેઠો છે?
આ નોકરી આવું એટલે.
લે માથે હાથ મેલીને બેઠો કોઈ મન. આ હા, લે તાવ આવ્યો તને તો.
ઓવે, થોડો તાવ આવ્યો હોય.
હે,
ઓવે.
તે દવાખાને જતું રહેવું તું કે?
દવાખાની તો મેડિકલથી હવે દવા લેતો જ આવ્યો.
હે,
મેડિકલથી દવા લેતો જ આવ્યો.
એટલે આ વભળ મારી વાત, મેડિકલથી દવા લીધા વાળો દવાખાને જઈને ઇન્જેક્શન લઈ લે.
હા હા, તે ઇન્જેક્શન લઈ રહ્યું દવાખાને જઈને.
આ આવી રીતના નમણા હાથ મેલીને ના બેસી રહેવાય.
ના ના, હું હાલ દવાખાને જ જવું હવે.
વભળ મારી વાત, લે હેડ, હું લઈ જઉં દવાખાને.
હા. ના ના, તમારે નહીં આપું. હું હવે નોકરી નહીં જતો અને દવાખાને જઈને પાછો આવતો રહું ઘેર.
આમ નક્કી થાય તો વભળ, જરૂર પડે તો ફોન કરજે.
નક્કી નક્કી. હા સારું.
આવી રીતના બેસી ના રહેવાય ગોડા નમણા હાથ મેલીને.
ના ના, હાલ જ જવું ભાઈ.
આ જો કા આ હા, આ રોટલા સડાવો તો આવશે ને ભલા આદમી.
હું દવાખાને જવું હાલ તરત.
હાર હારી ખટક કરે.
હા,
એટલે એ તો ભરતજી એવું કોઈ ના વાવ એવું થાય.
પણ ભૂપતજી દર વખત એવું ના થાય.
અલ્યા ભાઈ પોર મારા એડા આખા બધા ઈયળો ખાઈ ગઈ હતી તોય અસલ થયા હતા ચેડથી.
વાત સાચી, પણ મને તો અત્યારથી જ મૂડ મરી ગયો. હું તો શેડાઈ જ નાખવાનો છું.
ના ના, એમ મૂડ ના મારવાનો, એ તો ચેડથી એડો તો જબર પોગરે અને એમાં ઈયળોનો ગાધેલો ને ગાયાનો ગાધેલો એડો તો જબર થાય.
પણ તમે મારા ખેતરમાં પેલા ઓટો મારજો ને
એટલે જોયા હું હમણાં કાલે જ નીકળ્યો છું તાણી.
પછી ભૂપતજી આ તો કેવું અત્યારે રાખે ને પાછળથી પછી પસ્તાવાનો વારો થાય એમ.
એટલે ભરતજી ભરતજી પેલો ફોન આવ્યો.
હા, ઉપાડો ઉપાડો.
હાલો, હા, અને થઈ ગયું કોમ? ઓ એટલે ઝડપી કોમ થયું. હા બરોબર બરોબર. હા તે પણ હવે આનું કરવાનું છું. ના ના એમ નહીં, મારી વાત સાંભળો તમે. હું શું કહું છું કે હાલ હું ભરતજીના ઘેર બેઠો છું, એટલે તમે ભરતજી નહીં આવો. હા, અને પછી આપણે બધા ભેગા થઈને જઈએ. હું એમ કરો, આ હાલ જ આવો તમે હોય હો. એ સારું, લ્યો કોમ થઈ ગયું.
એવું એમ?
તાણી
અહીંયા ચાલ, આ લાલ મારી બેટું નોકરી છે હજુ આવ્યો નથી તો આ કોણ હોય છે? અરે લાલ, હે ઉઠ,
આવી ગયા કાકા તમે?
કેમ ઊંધો છે?
તાવ આવ્યો કાકા.
તમે
ઓવે.
હા, બેઠો થા, બેઠો થા, તું બેઠો થા, બેઠો થા તું.
હા,
તને તાવ આવ્યો નથી, તને તાવ લાવવામાં આવ્યો છે.
તો ઈ કેવી રીત?
વાપરતા નહીં.
ફૂમતા કાકા તમે ગમે તે કહેતા હોય પણ મનમાં ધારીએ ને એ જ થાય. બોલો
ના ના, ખોટી વાત છે, વાત કરો છો ભલામણ, શું તમે લઈને બેઠા છો?
આપ
ફૂમતા કાકા વાત સાચી છે.
તાણ
આકડિયાને ભૂત થોય.
થઈ જ હોય
અલ્યા ભલામણ, એ ભૂત ચાણી હોય કે આપણે કોઈ દેવની ભૂલ કરી હોય ને તો એ આકડિયામાં આવીને ઊભું થઈ જાય ને પછી બચી મારે એટલે જતું રહે.
હા,
ભલામણ, શું વાત કરો છો?
ફૂમતા કાકા દેવને શું જરૂર છે ભૂત બનાય તો દેવ
હા,
તાણ.
થઈને હોમે આવી જાય તો પછી.
ના ના, ખોટી વાત છે, હું ના માનું.
અને ફૂમતા કાકા દેવ એવા નર્વ નહીં બેઠા તમારા હોમે આવી આવીને ઊભો રહે. અને એક બીજી વાત કે આપણા મગજમાં બે મગજ છે, બે મગજ છે. જેવું તમે વિચારે છો ને એવું આ મગજમાં ફિટ થાય ને એટલે એ જ વસ્તુ બને. અને હાલ તમારા બેઠા બેઠા અમારે મોદા પાડવા તો હોજ પડતે પડતે તમને મોદા પાડે. બોલો અમે.
હા
હા હા હા, નહીં સાચી વાત છે.
હા
આ કેવી રીતના? અરે તાકાત છે મને મોઢું પાડવાની. જગા
અરે તમે હજી સમજો, તમને હજી ખબર નહીં આ વસ્તુ એવી છે ને આ મગજની તે ફૂમતા કાકા હું તમારા સપનામાં આવું બોલો, મારે આવવું હોય તો હજી હું ધારું કે મને ફૂમતો આખો 2 વાગે પોણી પાવા આવે તો તમે આવો જ.
શું? અહીંયા ભાઈ મારો ખોરાક કેવો છે, સવારેમાં થાળી ભરીને મગ ખાઉં છું જીન બધું. આ મોદો આમ પાડવાની કે હું હાથે ના પડું એમ વાત કરી જાય.
અને ભૂમતા કાકા હોજ પડતા પડતા તમને મોઢા પાડો તો દવાખાના ભેળા કરો તો.
ના પાડી કો ભલા મને. અરે ના કરી શકો તાકાત છે.
હે એટલે જલાજી મોઢા ના થાય, ખેગારજી થાય કે ના થાય?
થઈ જાય.
થોય.
હે
થોય.
ના ના,
ફૂમતા કાકા શું કા ગોદડો ઉઠીને પડ્યું રહેવું છે?
અરે ખોટી વાત છે. આમ તો એવી એવી ચી શક્તિ છે એના પાસે.
હવે ઓભળો મારી વાત, હવે આવી જો શરત ઉપર હેડો.
આજે સરસ હતો, સરસ.
હે કેટલી?
5-5 હજારની જો હોજ પડતે પડતે મોદો ના પડ્યો ને તો 5000 રૂપિયા તમારે, અને પડ્યું તો હું આવ્યો.
હવે ભૂમતા કાકા ઓભળો મારી વાત, એમાંય પોઈન્ટ છે કે તમને અમે મોઢા તો હાલ પાડી દે બરાબર, પણ તમે હવે વાત જાણી ગયા.
શું
હા
હે
હા,
સાચું.
આજે?
તમે જાણી ગયા એટલે હવે ઓભળો મારી વાત કે આ શરત તમારા જોડે નહીં પણ તમારા છોકરા હંગાય કે તમારા છોકરાને હોજ પડતા પડતા મોદો અમારે કરવો.
હા
હા હા,
પણ એમાં એક શરત, તમારે જઈને નહીં કહી દેવાનું કે આવી રીતના થવાનું છે.
અહીંયા હા,
વાત નહીં કરવાની કોઈ.
બાપુજી વાત સાચી ખોટી?
હું કશું નહીં કહું, પણ મારો છોકરો રહ્યો ને એનો બે ટાઈમ તો જીમમાં જાય છે, એનું શરીર તમે જોવો ને તો કોઈ ના કહે કે આ છોકરો મોદો પડે એમ.
ઓભળો મારી વાત, સોજ મજ આતો પણ તો હોજ પડતા પડતા ખાખરાના પંતા જેવો ના કઈ નાખે તો અમન કહે.
એટલે
હા
કશો વાંધો નહીં.
અને રહી વાત બીજી તો કે આ વસ્તુ તમારા જાતે તમારા છોકરાને કહેવી નહીં એવું વચન અમને આલો.
હે જો એવું આ વચન. અને બીજી વાત કે હું એક દાડો આખો દાડો હું બહાર જતો રહ્યો, બરાબર, અને હું હોજે આવું એટલે મારો લાલ મોદો જોય, અને મોદો નહીં હોય તો 5000 રૂપિયા તમારે બધાને મને કરી આલવા, તમારે હાલવા પડે.
હા બરોબર. હા મારે હાલવા.
હા, બરોબર છે.
કાકા કાકા, તમારે આ ચો બધી શરતો પાડવાના આવે છે?
કેમ
અરે આ તો બધું મારા ભણવામાં આવતું મનોવિજ્ઞાન.
ના? ખોટી વાત છે.
કાકા કશું ખોટી વાત નહીં, આપણો મનનો જે વિચાર છે ને ધારે ઈ કરી કે.
ભણવામાં આવતું હોત પણ એ ગમે તે વાત રહી, પણ તને આજ ગમે તે એને કોક ખવડાવ્યું લાગે છે, બોલ, એટલે તું મોદો પડ્યો છે.
અરે કાકા કોઈ ખવડાવ્યું નહીં એને.
તો પછી ખવડાયું નહીં તો તું મોદો શ્રી પડ્યો કે.
અરે કાકા ઓયથી ઘેરથી જઉં હું પૌવા લેવા હેડો ને.
એટલે કાકા મફુ કાકા જેવું મને દવાખાને કીધું ને એટલે હું ઉપડ્યો સીધો દવાખાને.
હવે હવે
દવાખાને ગયો તો ડોક્ટરે શું કીધું કે તને વાયરસ છે, 3-4 દાડા આરામ કરજે ઘેર.
હા ઓહો,
ઓય ચોય કે જાતો ના.
એવું ને અહીંયા ચાલ.
ઓય આ દવા લઈને આવજો.
હવે હવે વાત તારી સાચી હો, મારે બધું તારા માથાનો મોનવી જે ધારે કરીએ કે વાત સાચી છે.
તો પછી કાકા આ તો બધું મારે ભણવામાં આવે, પણ હું એ શી કે શી રીતનું ભૂલી ગયો કઈ ખબર જ નહીં મને. શું હોય
એ હા, આયા જો 5000 રૂપિયા લેવા આવી ગયા.
આ હેજી વેજી ઘરમાં નુકસાન લાવો છો, આલો હવે પૈસા.
5000થી જાણવા તો મળી ગયું કે ના મળી ગયું? કે મનના વિચારોથી શું થાય એમ વાત કરી દીધી.
પૈસા ખર્ચીને જોણી તમે.
લાલબટી દવા ગળી
આ લાવો કોઈ ખબર લેવા જઈએ.
હા
જાવું પડે ભાઈ, આપણા મહેલામાં ગમે તે બીમાર હોય ખબર તો લેવી જ પડે.
ભાઈ ઠપકો મળે.
તાણ
બેહો બેહો બે.
પછી ફૂમતા કાકાના મોઢે ચાર દાડા આપણે ગયણું બધવા જાવ.
વાત સાચી. અને એમાં પાછો આ ધાર્યો હવારાનો મોદો હતો.
હા હું જ ભાઈ આરામ કરજો તાર.
નથી નથી, એટલો બધો મજા નથી.
હા
ના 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 ફૂમતા આકા મન હમો થયો તાણું ઓછો લાલ થોડ થઈ ગઈ હતી એની.
ઠીક છે,
નહીં લે લાલ.
હાલ નહીં લાલ હવે.
શું કર્યું કે ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે 3-4 દાડા આરામ કરવાનું કીધું છે.
લે મેં નતું કીધું કે આજુ જ કે હે ડોક્ટર?
ઓય વાયરસ છે.
હા ઓહો બે ફૂમતા કાકા
કેટલી બધી ગોળીઓ આલી દો.
બેહો કે હવે કાકા, બેહો બેહો મમ્મી કાકા.
બે હો હવે.
હવે તમે બધા આયા છો, ખરેખર મને સારું લાગ્યું અને મારે તમને બોલાવવા હતા અને ઘણા સમયથી તમે નતા આવતા એમ, એટલે હવે આજ આયા છો ને તો હું હવે તમને સાફ પાણી કરાવું અને પછી હવે હવે હેડો બધા બરાબર છે.
હવે ફૂમતા કાકા ચા પાવો છો કોઈ તમે નવાઈ નહીં કરતા, અને ચા મારા નહીં પીવો, રોટલા નહીં ખાવા.
ઓટલા કરજો ભાઈ, ઓટલા
હબળો મારી વાત તિજોરી ખગડાવો ને 5000 ઢીલા કરો.
હોય.
હા બીજી વાતો થાય હમણાં.
હવે વાત સાચી છે, પણ હવે શું છે કે અમુક જોવાનું હોય અમુક ના લેવાનું હોય એમ બોલે જા ખરી, બરાબર.
આ અભળો મારી વાત, તમે જે વાત નતા માનતા ને અમે સાબિત કરીને બતાવ્યું, અને તમારા છોકરાને ખાટલા ખાણ કરીને બતાવ્યો, દવાખાને દાખલ કરીને બતાવ્યો.
હવે હવે વાત સાચી છે તમારી, પણ શું છે આ તો ખબર છે કે અમારી વાંચો ઉઘડી ગઈ, બરાબર, અને હવે અમે માફી માંગી લઈએ, બરાબર.
ઓછો તો ફૂમતા આકા ઠેઠની તમારી ઉઘડેલી જ હતી. આ નહીં?
અને હવે તિજોરી ઉખેડો.
હા હા
ખરેખર તાને હવે હું તમને કહું કે આ તો મને હવે ખબર પડી ગઈ કે મનમાં આપણે જે ધારણ એ થાય.
હા
મોણે એના મનના વિચારથી જે વસ્તુ ધારણ એ બન્યા વગર ના રહે. આ
તો ફૂમતા કાકા, આટલા દાડા તમે શું વિચારતા હતા?
મને નથી ખબર ભાઈ, મારો લાલે એનું ભણેલો છે બરાબર, પણ છતાંય મને નથી ખબર ને આજ મેં જોઈ જોવા આ વસ્તુ કરી તો મને ખબર પડી ગઈ કે ખરેખર આપણે જે ધારણ એ થાય. હાચી વાત છે. હું લેતા આવું, તમે હાથા હું ખોટો, 5000 રૂપિયા હું લેતા આવું છું.
તો
હાચી વાત છે તમારી.
હા તો
વાપર્યો
હા
આવો હવે પાછા.
એમ
આ સારું બે
5000 હવે નહીં લેવા, હવે તમારી જોડે લઈને હવે અમે ચો છૂટો.
તાણે.
વાત સાચી.
અને ભાઈ કે તને જે અમારા કહેવાથી તને તાવ આવી ગયો તો ખાટલા હેણ થઈ ગયો તો ને, કાલે હોમો દગજે, અમે બધા દગજે, તું હાદો જ થઈ જાય.
હા ઓવે.
અને હાદો જ છે. તું તાર મનમાં વિચારજે મને કશું જ નહીં થયું, તું ઘોડા જેવો.
હા
એ અભળ, તું તો ભણેલો છે, આ બધું ભણવામાં આવે તને નહીં ખબર કે
હાચી વાત છે,
વાત સાચી, બધું મને યાદ હતું પણ એ આવા ટાઈમે કોઈ યાદ જ નહીં આવ્યું ને.
આપણા મનમાં કેટલા વિચાર ચાલતા હોય? બે.
બે.
હા, નેગેટિવ ને પોઝિટિવ.
ઓવે,
તો નેગેટિવ કદી ના વિચારવું.
વાત સાચી.
હવે ઉઠ્યા એટલાથી સવાર પોઝિટિવ જ વિચારજે.
હા.
હાચી વાત છે.
આ વયન કો વયન જે ગમે તે વાતમાં માતાનું દુઃખ ને ઓમ ને બધું લાઈન મેલ દીધા.
હે,
અરે
આ તો ચેક ને 10,000 હળવા ખોબરાઈ દેવરાવે. ભૂવો લાવો ને માતા લાવો ને ભૂત થાય છે ને ઓમ થાય છે ને ખાસું કહેતા હતા.
ના ના
ઓયના મગજમાં તો કદી પોઝિટિવ નહીં આવે.
ખરેખર પણ મારી વાંચો ઉઘડી ગઈ યાર એમ.
હવે વાપરો મારી વાત.
હા
હવે વાસે ઉઘડી ના ઉઘડી હોય પણ તમને છોડવાના નહીં.
હા હા
જે આ 5,000 રહ્યા ને એના તમે તાર પૂળા ગાય નાહી દેજો, એ વાતની તમારે ખમાન મજા.
હા.
હા બાપુજી, આ જબર કર્યું.
હા, મારું પોંથો પાટણ, હા.